જય શ્રી કૃષ્ણ. મહાદેવ. પાવનકારી દિવાળીનો તહેવાર નજીક આવી પહોંચ્યો છે, તો સૌપ્રથમ પાવન પવિત્ર દીપાવલીના મહોત્સવની આપ સૌને હાર્દિક શુભકામનાઓ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આ દિવાળીના તહેવાર ઉપર થોડીક તિથિની સમયની મર્યાદાના લીધે ઘણા બધાને પ્રશ્નો છે કે કઈ તિથિ ક્યારે મનાવી. ઘણા એકાદશી રહેતા હોય તો એને ક્યારે રહેવી, દ્વાદશી વાક બારસ ક્યારે ઉજવવી, ધનતેરસની પૂજા ક્યારે કરવી, કાળી ચૌદસના નિવેદ ક્યારે કરવા અને દીપાવલીનો મહોત્સવ ક્યારે ઉજવવો. આવા ઘણા બધાને પ્રશ્નો છે. તો આવો તેનો આપણે નિરાકરણ શાસ્ત્રો મુજબ, ધર્મસિંધુ ગ્રંથ મુજબ તેમજ નિર્ણય સિંધુ ગ્રંથ મુજબ જોઈએ. તો એકાદશી અમે લખેલું છે કે એકાદશી અને બારસ બંને એક દિવસે ગણવા. કારણ તારીખ 16ના 10:25થી શરૂઆત કરીએ અને તારીખ 17ના 11:11 સુધી એકાદશી એનો ભાગ રહેવાનો છે. અને શાસ્ત્રોની અંદર કીધું છે કે હંમેશા ઉદિત તિથિ જ ગણવી. તો 17/10/2025ના દિવસે જે કોઈ અગિયારસ રહેતું હોય, અગિયારસ મનાવતું હોય, તેમણે અગિયારસના ઉપવાસ કરવા અથવા તો અગિયારસ જે રીતે રહેતા હોય તે રીતે મનાવવી. બપોરે 11:11થી વાઘ બારસની શરૂઆત થાય છે. તો વાઘ બારસ પણ આપણે શુક્રવાર 17/10/2025ના રોજ જ મનાવશું. એના પછીની તિથિ છે ધનતેરસ. એ ધનતેરસ છે બપોરે 12:18થી શરૂઆત થાય છે. તારીખ 18/10/2025 શનિવાર અને 12:18થી શરૂઆત થાય છે, ત્યાં સુધી દ્વાદશીનો ભાગ છે. ધનતેરસની કોઈએ પૂજા કરવી હોય, લક્ષ્મી પૂજા કરવી હોય, તો કુબેરજીની પૂજા કરવી હોય, ભગવાન વિષ્ણુની પૂજા કરવી હોય, તો એ લોકોએ તારીખ 18/10/2025 શનિવાર બપોરે 12:18 વાગ્યા પછી રાત્રિના ગમે ત્યારે અથવા તો બીજે દિવસે સવારે બપોરે 1:51 સુધી કરી શકે. ઘણાને એવો આગ્રહ હોય કે સવારના ભાગમાં પૂજા કરવી છે, તો તારીખ 19ના દિવસે સવારે 1:51 સુધી કરી શકે છે. કાળી ચૌદસ જોઈએ તો તારીખ 19/10/2025 રવિવાર બપોરે 1:51થી શરૂઆત કરીએ અને તારીખ 20/10/2025 સોમવાર બપોરે 3:44 સુધી કાળી ચૌદસનો ભાગ છે. તો પ્રશ્ન એવો થાય તો નિવેદ ક્યારે કરવા? તારીખ 19/10/2025 રવિવાર રાત્રિના નિવેદ હંમેશા બધાને થતા હોય છે, તો 19/10ના દિવસે બધાએ નિવેદ કરવા.
હવે મહાપર્વ દિવાળી તારીખ 20/10/2025 સોમવારે બપોરે 3:44થી શરૂઆત થાય છે, ત્યાં સુધી કાળી ચૌદસનો ભાગ છે. દિવાળી છે એ બપોરે 3:44થી શરૂઆત થાય છે તારીખ 20 તારીખથી. તો 3:44 પછી ચોપડા પૂજન, લક્ષ્મી પૂજન, ધનકુબેર પૂજન, ભગવાન વિષ્ણુનું પૂજન જે કોઈ કરતું હોય, નવી પેઢીનું જે પૂજન કરાવતા હોય, ચોપડાઓના પૂજન કરાવતા હોય, એ દરેક લોકોએ તારીખ 20ના દિવસે ચોપડા પૂજન કરાવવું. અને દીપાવલી છે એ રાત્રિનો તહેવાર છે, જેથી 20 તારીખે રાત્રે આપણે ફટાકડા ફોડશું, ધામધૂમથી ઉજવશું, ભગવાનની પૂજન કરશું, ભક્તિ કરશું, અર્ચન કરશું. આવું બધું તારીખ 20ના દિવસે થઈ શકે. અને જે કોઈને આગ્રહ હોય કે સવારના ભાગે કરવું છે તો તારીખ 21/10/2025 સાંજે 5:30 આસપાસ સુધી દિવાળી છે, ત્યાં સુધી આરામથી મનાવી શકે છે. એમાં કોઈ પણ જાતનો બાદ નથી. ત્યાર પછી જોઈએ તો આપણું નૂતન વર્ષ સંવંત 2082, 2552મું પિંગલ નામનું સંવત્સર શરૂ થવા જઈ રહ્યું છે તારીખ 22/10/2025 અને બુધવારના દિવસે. બધાને નૂતન વર્ષના ખૂબ ખૂબ શુભેચ્છાઓ, નૂતન વર્ષાભિનંદન. તે દિવસે જ આપણે કહીશું અને તે દિવસે જ મનાવશું હેપી ન્યૂ યર. ભાઈબીજ જોઈએ તો તારીખ 23/10/2025 અને ગુરુવારના રોજ ભાઈબીજ છે. તે દિવસે યમુના સ્નાનનું પણ ઘણું બધું મહત્વ છે. ભાઈબીજ નાવાનું તે દિવસે મનાવાશે 23 તારીખને ગુરુવારે. લાભ પાંચમ, નવી પેઢીના મુહૂર્ત કરવાના હોય, કોઈ શુભારંભ કરવાનો હોય તો ઘણા લાભ પાંચમની રાહ જોઈતા હોય છે. તો લાભ પાંચમ છે 26/10/2025 અને રવિવારના રોજ. ત્યાર પછીની તિથિ આપણે જોઈએ તો અગિયારસ, દેવ દિવાળી, દેવ ઉઠી અગિયારસ આપણે જેને કહીએ છીએ, કે જે ચાતુર્માસ અહીંયા વિરામ લે છે, ભગવાન શયનનો અંત કરે છે, દેવ એનું જાગરણ હવે શરૂઆત થાય છે. તો તારીખ 1/11/2025 દેવ ઉઠી અગિયારસ છે. અને પૂનમનું જોઈએ આપણે તો 5/11/2025 તે દિવસે કારતક સુદ પૂનમ છે. સૌરાષ્ટ્રની અંદર અગિયારસના દિવસે આપણે ભગવાનના વિવાહ કરતા હોઈએ છીએ, પણ પ્રાંત મુજબ બધું અલગ અલગ ચાલતું હોય છે. ઘણી જગ્યાએ પૂનમનું થતું હોય છે અને ઘણી જગ્યાએ એકાદશીનું આ ભગવાનના જે વિવાહ છે એ થતા હોય છે, તુલસી વિવાહ. તો પ્રાંત મુજબ એ તો લોકો કરતા હોય છે. તો આ સંપૂર્ણ દિવાળીના ત્યોહારની માહિતી હતી. છતાં પણ મારી કંઈ ક્ષતિ રહેતી હોય તો આપ બધા પાસે હું નાનો છું અને ક્ષમા યાચના માંગુ છું. નમસ્કાર, અસ્તુ.